સુરતમાં અસામાજિક તત્વો નો આતંક યથાવત હોય તેમ પાંડેસરા શ્રીરામનગર ખાતે અસામાજિક તત્વોએ વાહનોમાં તોડફોડ કરતા સ્થાનિકોમાં ડર જોવા મળ્યો હતો સુરત શહેરમાં અસામાજિક તત્વો નો આતંક યથાવત હોય તેમ પાંડેસરા વિસ્તારમાં આવેલ શ્રીરામનગર ખાતે પાર્ક કરાયેલા કેટલાક વાહનોના તોડી અસામાજિક તત્વોએ નુકસાન પહોંચાડવામાં આવ્યું આઠથી દસ જેટલા વાહનોના તોડી નુકસાન કરનારાઓને લઈ સ્થાનિકોમાં રિસ્સાનો ડરનો માહોલ જોવા મળ્યો હતો તો બનાવને લઈ સ્થાનિકો દ્વારા એકસો નંબર પર જાણ કરતા પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યારબાદ સોસાયટીના લોકો એકત્રિત થઈ પાંડેસરા પોલીસ ખાતે જોઈ ત્યાં સામાજિક તત્વો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી નિલેશભાઈ કાંતિલાલ પાટિલ છે અહીંયા પ્લોટ નંબર બાવીસ નગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે મને છ સાત વાગે એટલે ફોન આવ્યો અહીંયા દર દિવસે પંદરથી વીસ ગાડી ઊભી રહી છે કન્ટિન્યુ અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા છે મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ આઠથી દસ ગાડીઓનું નુકસાન થયેલું ફ્રન્ટ કાચ તોડેલો હતું પાછળનો કાચ તોડેલો હતું એ કોઈ તોડ્યો છે કેમ તોયડ્યો છે શું કારણથી તોયડ્યું છે એ તો ખબર નહીં પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈ જઈએ પરિસ્થિતિ પછી અમે પોલીસને ફરિયાદ કરી પછી પીસીઆરને બોલાવ્યું પીસીઆર આવી છે પછી અમે ફરિયાદ કરી આવ્યા છે હવે હવે જોઈશું આગળ શું ખબર પડે છે પથ્થરથી મારીને ઈટ મારીને એવી રીતે તોડ્યા છે અને ફ્રન્ટ કાચ છે પાછળના બી કાચ છે સાઈડ ગ્લાસેસ છે એવા બહુ બધું નુકસાન થયું છે કેટલું નુકસાન થયું હતું એક ગાડીમાં નહીં તો બી આશરે ત્રીસ થી ચાલીસ હજાર નુકસાન થયેલું